હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. GYANZALAK ઓનલાઈન સ્ટડી પરિવારમાંથી હું શુક્લા માધવી આપનું ફરીથી સ્વાગત કરું છું. મિત્રો, ઘણી બધી કમેન્ટ છે આવી રહી છે કે અમારે એકસો ને ત્રીસ માર્ક છે, ચાન્સ કે ચાન્સ ખરો? મેમ પ્લીઝ આન્સર આપજો. એકસો ને ત્રીસ ગુજરાતી સબ્જેક્ટ છે, એસઈબીસી ચાન્સ ખરો? તો આવી ઘણી બધી કમેન્ટને ધ્યાને રાખીને મિત્રો, એકસો ને પચીસ મેમ છે, એસએસએમાં ચાન્સ ખરો? તો આવી ઘણી બધી કમેન્ટ જે આવી છે અને તેના સંદર્ભમાં મિત્રો આજનો આ વીડિયો આપની સમક્ષ મૂકવામાં આવી રહ્યો છે. આશા રાખીએ આપને મહત્ત્વનો બની રહેશે અને આપનો પ્રશ્નના ઉત્તર છે આ વિડીયોની અંદર ચોક્કસ મળી રહેશે. અને જે મિત્રોએ આ કમેન્ટ કરેલી છે તેમને અને તેની સાથે ઘણા બધા મિત્રો એવા હશે કે જેમના મનની અંદર સતત આ પ્રશ્ન છે રહેતો હશે કે અમારે ભાઈ આટલા માર્ક આવ્યા છે, કોઈ ચાન્સ ખરો કે જો સરકારી જોબ છે મળશે કે નહીં મળે? તો એ સંદર્ભમાં મિત્રો આજનો આ વીડિયો છે બનાવેલો છે. GYANZALAK ઓનલાઈન સ્ટડી પરિવારના સભ્ય હોય તો મોસ્ટ welcome અને ન હોય તો તમે સભ્ય બની જજો. ટૂંક સમયની અંદર મિત્રો આપણે અનએકેડમીની ઉપર પણ આપણા વીડિયો છે લઈને આવી ચૂક્યા છીએ. ગુજરાતી વ્યાકરણનો પૂર્ણ કોર્સ ટૂંક સમયની અંદર થવા માટે જઈ રહ્યો છે. સર્વનામ, છંદ જેવા અગત્યના ટોપિકને ખૂબ સરળતાપૂર્વક આપણે અનએકેડમીમાં સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. તો ડિસ્ક્રિપ્શનની અંદર તેની પણ લિંક આપેલી છે, તો આપ મને ત્યાં પણ ફોલો કરી શકો છો અને નવા વીડિયો છે એ મેળવી શકો છો. સામાન્ય રીતે આપણે વાત કરીએ તો ગુજરાતી સબ ગુજરાતી મીડિયમના ગુજરાતી સબ્જેક્ટમાં ઓપન કેન્ડિડેટ માટે જે પંદર પાંચ સત્તરના રોજ ફોર્મ ચેકિંગની કાર્યવાહી હતી તેનું કટ ઓફ છે મિત્રો અહીંયા મૂકવામાં આવેલું છે. આજુબાજુ અને જે કટ ઓફ હોય તે આપણે ધ્યાને લેવાનું છે. એપ્રોક્સ કટ ઓફ છે, આ આગળની ભરતીનું છે. આ વખતે રિઝલ્ટ છે આપણે જોઈએ તો માધ્યમિકની ઉચ્ચ માધ્યમિક કરતાં થોડીક ઇઝી પરીક્ષા હતી ને જેના કારણે સરસ મજાનું રિઝલ્ટ છે ઘણા બધા મિત્રો મેળવી ચૂક્યા છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન. તો ગુજરાતી સબ્જેક્ટમાં ઓપન કેટેગરીવાળા માટે બાસઠ પોઈન્ટ પંદરનું મેરિટ હતું મિત્રો. એસસી કેન્ડિડેટ માટે એકસઠ પોઈન્ટ ચિમ્મોતેરનું મેરિટ હતું. એસટી કેન્ડિડેટ માટે ઓગણસાઠ પોઈન્ટ ઝીરો આઠનું મેરિટ હતું. એસઈબીસી માટે એકસઠ પોઈન્ટ ત્રાણુંનું મેરિટ હતું. ઇંગ્લિશ માટે મિત્રો હવે વાત કરીએ તો ઓપન માટે પંચાવન પોઈન્ટ અઠ્યાસી, એસસી માટે પંચાવન પોઈન્ટ ચિમ્મોતેર, એસટી માટે બાવન પોઈન્ટ ચુમ્માલીસ, એસઈબીસી માટે ચોપન પોઈન્ટ ચોર્યાસી હતું. હિન્દીની વાત કરીએ તો માત્ર ઓપનની જ કેટેગરીની સીટ હતી, બાસઠ પોઈન્ટ એકસઠનું મેરિટ રાખવામાં આવેલું હતું. સંસ્કૃત વિશે વાત કરીએ તો ઓપન, એસટી અને એસઈબીસી આ ત્રણ જગ્યા માટે અનુક્રમે ત્રેસઠ પોઈન્ટ છાસઠ, સત્તાવન પોઈન્ટ ત્યાસી, એકસઠ પોઈન્ટ સત્તાણુંનું મેરિટ છે રાખવામાં આવેલું હતું. મેથ્સ સાયન્સની વાત કરીએ તો ઓગણપચાસ પોઈન્ટ ચાલીસ, ચુમ્માલીસ પોઈન્ટ પંચ્યાસી હતું એસઈબીસી માટે. સોશિયલ સાયન્સની વાત કરીએ તો ઓપન કેન્ડિડેટ માટે સાઠ પોઈન્ટ બાર, એસસી માટે ઓગણસાઠ પોઈન્ટ નેવું, એસટી માટે પંદર પોઈન્ટ પા સોરી સત્તાવન પોઈન્ટ બાસઠ, એસઈબીસી માટે ઓગણસાઠ પોઈન્ટ ચોર્યાસી, પીએચ કેન્ડિડેટ સોશિયલ સાયન્સ માટે છપ્પન પોઈન્ટ પાંસઠ અને ફિઝિકલ એજ્યુકેશન માટે ઓપન કેન્ડિડેટ માટે છપ્પન પોઈન્ટ પિસ્તાલીસનું મેરિટ રાખવામાં આવેલું હતું અને ફિઝિકલ એજ્યુકેશન એસસી કેન્ડિડેટ માટે ત્રેપન પોઈન્ટ અગિયારનું મેરિટ મિત્રો રાખવામાં આવેલું હતું. સેકન્ડરી ગવર્મેન્ટ ભરતી બે હજાર સત્તરનું આ કટ ઓફ છે, ખાસ ધ્યાને લઈ લેજો, કેમ કે એરાઉન્ડ આની આજુબાજુ આથી વધારે પણ હોઈ શકે અને થોડા ઘણા પોઈન્ટ છે નીચું પણ ભરતીનું મેરિટ છે હોઈ શકે છે. પરંતુ એક વાત ખાસ અહીંયા, જે લોકોએ પાછળના વર્ષની અંદર બીએડ કમ્પ્લીટ કરેલું છે તેમને થોડીક મેરિટની અંદર જેમને ટાટની અંદર ગુણ વધારે આવશે તેવા મિત્રોને ફાયદો થશે. જ્યારે ટાટમાં જેમને ઓછા ગુણ મેળવેલા છે અને અધર સબ્જેક્ટની અંદર પણ ઓછા ગુણ છે, પરંતુ અમુક મિત્રો એવા છે કે જે હાલની ટકાવારી મુજબના હશે, તો એવા મિત્રો છે એમને બીએડ વગેરેની અંદર ઘણા બધા વધારે ગુણ હશે, જેના કારણે એમનું મેરિટ છે એ યોગ્ય બની રહેતું હશે. તો આ બાબતનું આપણે ધ્યાન દોરવા માટે માત્ર કીધેલી છે, એનો કોઈ તાત્પર્યાર્થ છે એ સંકળાયેલો ગવર્મેન્ટ જોબ સાથે જે કેન્ડિડેટ હશે તે મારી મત સાથે ચોક્કસ સંબંધિત હશે. તો બધા જ મિત્રોને પહેલાં તો રિઝલ્ટ માટે ખૂબ ખૂબ અભિનંદન. આપને મેરિટ છે એ ચોક્કસ કમેન્ટ કરીને અમને જણાવજો અને આશા રાખીએ આપને આ વીડિયો દ્વારા આપના પ્રશ્નોનું સમાધાન પણ મળી ચૂક્યું હશે. Thank you so much. Video જોવા બદલ ખૂબ ખૂબ આભાર.